નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હાલના જ અમને જાફરાબાદથી સમાચાર મળી રહ્યા છે. જાફરાબાદ પાસે એક અકસ્માતની ઘટના બનવા પામેલ છે. જાફરાબાદથી રાજુલા વચ્ચે આવેલ વાંડ ગામના પાટિયા પાસે વારા તરફથી લુણસાપુર મોટરસાયકલ ઉપર બે વ્યક્તિઓ આવી રહી હતી, ત્યારે મોટરસાયકલની ચેન ખડી જતા મોટરસાયકલ સ્લીપ થતાં અકસ્માતની આ ઘટના બનવા પામેલ છે. આ ઘટનામાં બંને યુવાનોને ગંભીર ઈજા થતાં બંને બેભાન હાલતમાં રસ્તા ઉપર હોય ત્યાંથી પસાર થતા લોકોને આ દ્રશ્ય જોતા તેમણે એકસો આઠને કોલ કરેલો અને ગણતરીના સમયમાં એકસો આઠ સ્થળ ઉપર આવી પહોંચેલી. ત્યારે ત્યાં પસાર થતા તમામ રાહદારીઓની મદદથી આ બંને યુવાનોને એકસો આઠમાં રિફર કરવામાં આવ્યા અને એકસો આઠ મારફત જાફરાબાદ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે. સમાચાર અકબર સૈયદ, જાફરાબાદ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.